આ જવાન્યાઓ,
નાથા દાદા, તમે થકવાડી દીધા હું.
તમે જોવો હજી ભલા માણસ, મારી હારે કામ કરવું ને એ કઈ જેવા તેવા માણસનું કામ નથી હો પાછું.
હા, એમ એમ નહીં નાથા દાદા, તમે તો 5000 માં તમને હાવ થકવાડી દીધા એમ વાત છે.
હા, તો એટલે ખાલી 5000 નથી દેવાના હો, આખો મહિનો ખાવા પીવાના જલસા કરાવવાના છે તમને મારે.
તો એવું છે તો વાંધો નહીં હો.
તો મૂંઝાવાનું નથી અહીંયા, અને પણ જેમ હું કહું ને એમ કરવાનું છે હો પાછું.
શું કરવાનું?
કામમાં રિસ્ક છે બધું આ, તો મૂંઝાવાનું નથી થતું અને તમ તારે જલસા જ કરવાના છે.
એ તો મળી ગયું, પણ તમે કેવા શું માંગો છો એમ
તો
હા એમ.
શું કરવાનું કામ?
ઈ મારો માણા બધું સમજાવી દે. જો આ બધો ફરતો છે ને મારો ઈલાકો છે, બરોબર?
હા બધો.
આ બધો ફરતો મારો ઈલાકો છે.
હા
હમણાં મારો માણા આવે ને એટલે તમને બધો આખો ઈલાકો દેખાડી દે, બરોબર?
હા
અત્યારે તમે બેહો જાઓ, આ આપણો અડ્ડો છે, એ અડ્ડે બેહો જાઓ, હું આવું ને હમણાં હો.
એ હા હા એ હારું હાલો. એ
ઓ આખા વનવગડામાં એકલો થઈ ગયો. તો ગોયો આવે તો સારું. 3 દીધા મોકલ્યો છે એને મારા હથિયાર લેવા. 2 લાખ રૂપિયા આવ્યા છે તો આ માણસો લાવ્યો છું તો હથિયાર તો લાવવા જ પડશે ને. હથિયાર વગર થોડું આ કઈ કાંડ થાય બધું. અને આમાં ને આમાં રહેવું તો આ માણા લાવ્યો એને દઈશ હું. બોલું કાંઈક હથિયાર મારી પાસે હોય 2-5 તો કોકને બીવડાવાય તો બીવડાવાય તો ખરી. હવારનું કીધું એને, કાલનો ફોન તો આવ્યો જ તો રાતે હું નીકળી ગયો એમ.
હલો, પૈસા કાઢ ડોહા.
એટલે આ પૈસા મારી પાસે કેવાના, હું તો અહીંયા રમત કરતો હતો, છોકરાને ખાલી રમાડતો હતો બધું. અને હું તો આ બધું ખોટા ખોટા ખેલ કરતો હતો, ખેલ આદરેલા હતા. એ ગુંડા ભાઈ મને જવા દ્યો, તમે તો મારી જેવા જ દાંત કાઢો છો. હું
મુઝે પહેચાના?
તમને થોડો ઓળખું.
મેં ગોયા જોયા.
ગોયા તું
ઓય બાપા,
કેવો માણસ હો તું એમ, પણ આ બધું હું તું કરીને આવ્યો હે?
આ આપણી બધી તૈયારી થઈ ગઈ છે, ગુંડાની તૈયારી આપણી.
તૈયારીની ક્યાં કરે? મારો સોનો પલ્લી લીધા તમને પલળવાનો થતો રહ્યો, નખરા કરે છો તો તમને હથિયાર લેવા મોકલ્યો તો આ બધું નખરા કરવા મોકલ્યો છો?
એ પલળવાનો હતો ને, આ બધું વસ્તુ લાવ્યો છો. અંદર જોતો એટલે મોડું થયું.
ઓહો, ઠેઠ અંદરથી લાવ્યો.
અંદર જોતો અંદર.
હું વાત કરે તું આમ જો હથિયાર લાવ્યો ને તું હે?
હા, આપણે માણસો ગોત્યા,
હા, માણસો તો છે તૈયાર જ તે.
વાંધો નહીં, આપણો માલ આવી ગયો છે બધોય.
હાલ હું તને આપણા માણસો પાસે લઈ જાઉં.
હાલો,
ઓલા નાથા દાદા કીધું ને એના માણસને લેવા ગયા, હજી આવ્યા નહીં.
હા ભાઈ, વાઈટ લે,
ઓય,
આ કોણ નાથા દાદા?
આ કોણ છે આ?
ઈ મારો માણસ છે અને તમે દેકારા શું કરો છો? વન વગડામાં રાડ્યું નથી નાખવાની, આપણે કઈ હારા કામ કરવા નથી આવ્યા.
તો
પણ નાથા દાદા હો તો ખરા કેવો
આ છે કોણ?
હા, ગોયો મને એટલામાં ક્યાંય જોયો?
લાગે. આ તો ગોવિંદ.
એ ગોવિંદ, તું તો બીવડાવી દીધા હો.
કેમ પણ
અરે હું નાથા દાદા.
અરે મારો સીન
મારો માણા કેમ?
એમ હો.
હે, હવે તમે છે ને એક કામ કરો,
તો હા
હા
અહીંયા છે ને,
હા
નાથા દાદા, આ નાખો એકર અને તમારે આટલું ગુપ્તી લાવ્યો છો, ગુપ્તી અંજાર થી.
હા હા, ઓહો, હું વાત કરો છો?
હા હા હા,
ગુપ્તી લાવ્યો છો? પણ ક્યાંય છે તો નહીં. ગુપ્તી ક્યાં છે?
કાઢી લો અહીંથી પાછળથી.
કેમ તારી વાહે ભરાવેલી છે?
હે ભરાવેલી છે, કાઢી લો.
એ બહુ મોટી હું આખે આખી વાહે હમાઈ ગઈ હો બાકી એમ તો.
આ તમારી ગુપ્તી.
વાહ ગુપ્તી વાહ, ગોયા વાહ.
અને
હવે મારો વટ પડશે ગોવિંદ.
પડશે ને હવે.
હા,
હવે આ ડુંગરામાં હાકા બોલી જાવો જોઈએ આપડો.
હાલો હવે આપણે છે ને આને તૈયાર કરવાના જોઈએ, બરોબર?
અને તમારે છે ને હું હોય ને તમારે મૂંઝાવાનું નહીં,
હા,
સમજાણું?
આમાં કરવાનું શું છે?
બરોબર?
ઈ તમને બધું સમજાઈ દે હે, તમારે કોઈથી બીવાનું નથી. આપણે છે ને બધાને કિડનેપ કરવાના છે.
ને
હા,
ના દાદા, કિડનેપ તો બહુ મોટી વસ્તુ છે.
એ હા,
તમારે પૈસા વાળા થવું છે કે નથી થવું?
પણ નાથા દાદા 5000 માં હું પૈસા વાળા થઈએ?
પણ વધારી દઈશ, હું વધારી દઈશ. ખાવું પીવું ને મોજ તો કરવાનું આપું છું તમને હું.
ઓ બસ ચિંતા ના.
તો પછી
મને તો ધક ધક થવા માંડ્યું કિડનેપ નું નામ સાંભળે તો.
હા
અરે મારા આમ જો ગોયો છે કે નહીં, હે એ આખા ગામમાં બધાએ જોયો, એટલે તમારે મૂંઝાવાની જરૂર નથી, બરોબર?
હા હા,
હાલ ગોવિંદ લઈ લે ને.
આ લોકોને હાલો આપણે અડ્ડે લઈ લો અને તૈયાર કરી દો મારી જેમ.
હા એમ.
હા, આપડે અડ્ડે લઈ લો.
હાલો.
હાલો હાલો.
ભૂરા, ટપુડે આ વખતે મહેનત એમ કરી હો.
હા. હા, લાગી ગયેલો છે કામ.
હે, જો તો ખરો, આમ આ સિંગ કાઢીને પાળા બાંધી દીધા.
હા. હા હો.
હા.
લે આવ આવ ટપુડા.
હા, હું કે દાદા થાકી ગયો હું તો હાવ.
હે, થાકી ગયો?
તો
પણ ત્યાં બાકી જમાયું હો.
હા, ઓ હું કે દાદા,
સિંગ કાઢીને તરત જાહેર વાવી દીધી.
આપણે હું કે દાદા આજકાલ ભલે આપણે 40,000 ની સિંગ વાઈ હોય, આપણે છે ને લાખ રૂપિયાની થવાની છે હો.
હા હા, હે હા, તો તે તારો અડધો ખર્ચો કાઢી નાખ્યો હો.
હા તો
તો સારું લે.
તે કામ કર્યું કે હે ટપુડા આવી.
હા હા, હું કે દાદા ભૂખ તો બહુ લાગી, પારા બાંધતો તો હું.
તો હવે ભૂખ્યો છો હશે ને? હે, તો હાલ ને, બપોર થઈ ગયા, હાલો ખાઈ લઈ.
હા એ હારું.
હાલ હાલ હવે.
હા હાલો.
હા,
કાલિયા,
બોલો બોલો, હુકમ ફરમાઈએ.
આમ જો આજનો પ્લાન તને ખબર છે?
નહીં.
આજનો પ્લાન ઈ છે,
હા
પણ કયો ને જલ્દી.
કઉ છું મોટું ધીરજ રાખ, ધીરજ.
હા એમ. હા હા
આ પતલું કેમ શાંતિથી ઊભો છે?
હા
ઓલો દેવેન્દ્ર શેઠ છે કે નહીં?
હા
દેવલો ઓલો શેઠ,
શેઠ, હીરાનો શેઠ.
હા હા.
શેઠ
હા,
હા
ઈ ફોર વ્હીલ લઈને આજે એના છોકરાને ફાર્મ હાઉસે આટો મરાવા લઈ જાય છે.
એને કિડનેપ કરવાનો છે ને?
વાહ કાલિયા વાહ, હવે તું મારો કાળિયો થયો.
વાહ ભાઈ વાહ. હે
હા, તું ઓલા હથિયાર લાવ્યો છો?
હા,
દે દે હથિયાર દે.
લે.
વાહ
વાહ વાહ,
કેમ બી જાય કે નહીં ગમે?
પટલો, આ તારા માટે.
હા વાહ, હવે નો
હવે કઈ ઘટે?
કાલિયા
હે, હવે મારી હારે છે ને બહાટી બોલાવાની છે.
હા
પણ અહીંયા બાટીના દીકરા મારી હાટુ કાંઈ લાવ્યો એમ કહું હું તને.
તમારી હાટો લાયા હું, લાયા હું.
હા તો ક્યાં છે? આ બે ને આપી, મને તો કાંઈ આપ્યું નહીં.
ધીરજ ખમો, આ લેતા હું છો.
લેતો જા. ખટર લઈને આવ્યો છે જાણે.
છ ભડાકા વાળી છે, છ ભડાકા વાળી, એકે 56.
ઓહો હો, એકે 56. વાહ ભાઈ વાહ, આમ તો જો વાઘી વાઘી બોરલી વનરા વનમાં વાગી હો.
વાગી બહુ ભડાકા કરવામાં કામ હોય ત્યારે ભડાકો કરવાનો.
હે વાહ ભાઈ વાહ
હા,
ડેન્જર ગન છે હું.
વાહ.
ઠેઠ અંજાર ગયો તો લેવા.
હવે બેને આપણે ડાકુ બરોબર.
હા,
હાલો તમે તઈને જાઓ અને હું આપણા અડ્ડે બેઠો છું બરોબર.
ઓલા શેઠિયાને પાડી દેવી બરોબર પેલા.
હમણાં નીકળશે તે મોટર લઈને જાઓ.
હાલો હાલો.
હલો હલો.
પપ્પા, અહીંયા લોકેશન સારું છે, મારે ફોટા ઉપાડવાના છે અહીંયા.
અહીંયા ફોટા નો પડાય વન વગડામાં. આમ આવું છે જઈને પાડજે.
ના, હા, મારે અહીંયા લોકેશન સારું છે, મારે ફોટા પાડવા છે.
અરે પણ કીધું ને
પપ્પા, મારે અહીંયા લોકેશન સારું છે. હા, મારે હું ફોટા પાડવા જાઉં છું, બરોબર?
મારે ઘેરી હે.
હવે હા.
હારું જલ્દી આવજે, બે ત્રણ પાડી. હા, છોકરા મારા દીકરા માને નહીં વન વગડામાં. હાલો, હા બસ અમે પહોંચવા જ આવ્યા છીએ, રસ્તામાં છીએ. ચા પાણી મૂકો, હાલો 2 મિનિટમાં આવ્યા. એ હા, ઓકે ઓકે.
હા, તો ઓલા દેવા શેઠ નો છોકરો લાગે છે. હા, હાથ લાગે છે.
હા તે હા, તો આપણો શિકાર હશે તો.
આ શિકાર આપો છે બરોબર.
હા હાલો લઈ ચાલો.
એટલે ઉપાડી લો, ઉપાડી લો.
ટોમી, હે ટોમી, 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 આ દેખાતો નથી, ક્યાં ગયો લાગે છે? આ ફોટા પાડવા ગયો કે?
Tommy, Tommy.
લા ભાઈ, હું રાયડું નાખો છો કાનના?
મારો ટોમી.
કૂતરો ખોવાણો?
ના, મારો દીકરો. મારો દીકરો અહીંયા ફોટા પાડવા આવ્યો તો મેં ના પાડી, પછી ફોટા પાડશું તોય આવ્યો.
દીકરો ખોવાણો? પણ અરે ભલા માણા, વન વગોડામાં એકલા છોકરાને નો મોકલાય અને આયા ફોટા પાડવા થોડો આવવા દેવાય.
કેમ? તો
અરે આયા તો ડાકુનો બહુ ત્રાસ છે.
હે, ડાકુનો?
તો તમારે એકલા છોકરાને અહીંયા આગળ ફોટા પાડવા જ ન મોકલાય. પણ ભગત, તમે આ બાજુ ભૂલા કેમ પડ્યા?
અહીંયા આગળ મારું ફાર્મ હાઉસ છે, એ આજે હા આંટો મારવા આવ્યા હતા.
અહીંયા? હા હા, અરે ભલા માણા, તો તમારે ધ્યાન.
હા, કોઈક અજાણ્યો નંબર આવ્યો છે.
હા હા,
હાલો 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 હાલો.
કોણ દેવા શેઠ?
હા હા, દેવા શેઠ જ બોલું છું.
હું સરદાર.
સરદાર? કયાના સરદાર? હાલો, બોલો બોલો સરદાર.
તારા છોકરાને વનવગડામાંથી મેં કિડનેપ કર્યો છે.
ના, હે, કિડનેપ કર્યો છે મારા છોકરાને?
હા હા, ભલે છો તું.
હા હા હા, સાંભળું જ છું. ક્યાં છો તમે?
ઈ સરનામું લોકેશન હું તને પછી આપીશ.
હા હા
જો તારે તારો છોકરો સહી સલામત જોતો હોય તો કાલ સવારે 5 લાખ રૂપિયા લઈને આવી જજે.
હા, જોતો છે, જોતો છે. 5 ના 6 લઈ લેજો, પણ મારો દીકરો મને આપો.
હા હા હા.
મારો છોકરો કિડનેપ થઈ ગયો છે.
કિડનેપ થઈ ગયો?
હા
તો ભગત તમે છે ને અહીંથી જલ્દી જાઓ, નકર હમણાં તમે કિડનેપ થઈ જાઓ. હાલો, મારે માલ ઢોર અહીંયા છે તો હું લે.
હા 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 હા.